જૂનાગઢના માંગરોળ શહેરમાં લાગ્યા ભાજપ વિરુદ્ધના બેનરો. ઉના કાંડને લઈને સર્જાયો ભાજપ વિરુદ્ધ વિવાદ. માંગરોળ શહેરમાં ભાજપની મુશ્કેલીમાં થયો વધારો. ભાજપવાળાઓએ અનુસૂચિત જાતિ સમાજમાં પ્રવેશ કરવા પ્રતિબંધના બેનરો લાગ્યા. આ અંગે વધુ માહિતી ભરત સોંદરવા, આગેવાન, અનુસૂચિત જાતિ માળિયા હાટીનાએ આપી હતી. અહેવાલ મયુર કોદાવલા.
મારું નામ ભરત સોંદરવા, અનુસૂચિત જાતિ એકતા મંચ પ્રમુખ. હાલ રાજકીય માહોલ જોતા અને વિવિધ અમે સેવાકીય અને સામાજિક સંગઠન ક્ષેત્રે કામ કરતા હોય છે, ત્યારે અમારા યુવાનોની મિટિંગ મળેલી હતી. તેમાં જુનાગઢ અને ખાસ કરીને ગીર સોમનાથ લોકસભાની જ અમે વાત કરીએ સૌરાષ્ટ્ર ઝોનની અંદર, તો ભારતીય જનતા પાર્ટીએ અમારા સમાજની અંદર એક પણ સમાજ ઉપયોગી કામ નથી કર્યા. ઉનાકાંડના કેસ પણ હજી પાછા નથી ખેંચાણા, એવા અનેક બનાવો છે. સમાજમાં જ્યારે અન્યાય અત્યાચાર થતા હોય છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને છેલ્લા દસ વર્ષ એટલે કે બે ટર્મથી સાંસદ રહેલા માનનીય શ્રી રાજેશભાઈ ચુડાસમા સમાજના એક પણ ઉપયોગી કામમાં, એક પણ અન્યાય અત્યાચારમાં આશ્વાસન રૂપી પણ હાજરી આપવા માટે ક્યાંય પણ અમને દેખાણા નથી. જ્યારે સમાજમાં અન્યાય અત્યાચાર થાય છે ત્યારે અમે ભારતીય જનતા પાર્ટીને અમારા સંગઠનના માધ્યમથી અને યુવાનો રજૂઆત કરીએ છીએ, ત્યારે પણ સાંસદ તરફથી કોઈ પણ પ્રતિક્રિયા ન આવતી હોય. ત્યારે ભૂતકાળમાં બે ટર્મ સુધી સાંસદ રહેલા લોકસભાના રિપીટ ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમાને ભારતીય જનતા પાર્ટીને આ લોકસભાની અંદર મતદાન ન કરવા માટે અમે એક આહવાન કર્યું હતું અને આહવાનને લઈ પાંચસોથી વધુ યુવાનોએ આ ક્ષેત્રની અંદર ઘરે ઘરે અભિયાન ચાલુ કરી ભાજપમાં મતદાન ન કરવા માટે આહવાન કર્યું છે. સાથે સાથે વિવિધ વિસ્તારોમાં બેનરો લગાડ્યા છે, ખાસ કરીને માંગરોળ, માળિયા સહિત વિધાનસભામાં બેનરો પણ લગાડી દીધા છે અને ભાજપને અનુસૂચિત જાતિ સમાજમાં પ્રવેશ ન આપવા માટે થઈ અને આ બેનરો લગાડવા યુવાનોએ પણ લગાડી દીધા છે. જેથી કરી હજી પણ હું આહવાન કરું છું કે અનુસૂચિત જાતિ સમાજ ભારતીય જનતા પાર્ટીને અને આ સમાજ વિરોધી પાર્ટીને મતદાન ન કરે.